નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયેશ સાંગા. કળશ એગ્રીટીટ કંપની વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કળશ એગ્રીટીટનું જે પ્રોમ ખાતર આવે છે, એ પ્રોમ ખાતર જે અહીં આપણે ખેતરમાં ઊભા છીએ એ ખેતરમાં નખાયું હતું, ડેમોન્સ્ટ્રેશન માટે નખાયું હતું, જ્યારે કપાસના છોડવા નાના હતા ત્યારે. તો આજે ઉજળવાવ ગામ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. હવે ઉજળવાવ ગામના જે ખેડૂત મિત્ર છે ત્યાં નખાયું હતું. કપાસ સાવ નાનો હતો, તો એને પ્રોમ ખાતરમાં જોરદાર એવું રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્રોના મુખે જ સાંભળશું કે પ્રોમનું રિઝલ્ટ કેવું છે.
સારું છે, સારું છે.
આપણે સાવ નાનો એવો છોડવો હતો ત્યારે જ નાખ્યું હતું.
હા, નાનો છોડવો.
અત્યારે આપણે છોડવો ઘણો મોટો થઈ ગયો છે અને કુંડપમાં પણ સારું છે.
ઘણો મોટો થઈ ગયો. હા, સારું છે.
હા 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 તમને કેવું લાગ્યું આમ?
ના, રેડી લાગ્યું તમ તારે, સારું છે.
હા, સારું છે.
સારું છે.
બરાબર. હા, તો તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપશો?
સારું થાય છે ને તમ તાર.
બીજા બધા વાપરે?
હા, વાપરો તમ તારે. એમાં શું છે કે રિઝલ્ટ સારું છે એમ.
બરાબર.
અને હાવ છોડવાના કંઈક હાવ એટલે હાવ આવરા હતા, એના મતલબ છોડવા આવા થયા.
બરાબર.
આ ડેમો કર્યા પછી આપણે આ ખાતરો છે આપણો.
બરાબર. હા. તો ખૂબ ખૂબ તમારો આભાર.